કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ખાતે એલર્જી ટેસ્ટિંગ એન્ડ ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સી આર પાટીલે નિવેદન આપતા જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલમાં અનેક જટિલ ઓપરેશન વિનામૂલ્યે થાય છે, જેના કારણે સિવિલ હોસ્પિટલે લોકોનો વિશ્વાસ જીત્યો છે. જે સારવાર બહાર ખૂબ જ મોંઘી છે તેવી સારવાર સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક થાય છે. જ્યાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લાખોના ખર્ચે સારવાર થતી હોય છે, ત્યારે દક્ષિણ Gujarat ની સૌથી મોટી સુરત સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે સારવાર આપવામાં આવી રહી છે. તાજેતરમાં જ એક બાળકનું સિવિલ હોસ્પિટલમાં જટિલ અને સફળ ઓપરેશન કરી નવું જીવન આપવામાં આવ્યું છે. આ સાથે જ લોકોને એલર્જીને લગતી કોઈપણ તકલીફ હોય તો તેઓ વિનામૂલ્યે સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર કરાવે તેવી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા અપીલ કરવામાં આવી છે.
ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે અને ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચ આવે છે. જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ Gujarat ના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે. એના માટે હું Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સિવિલ હોસ્પિટલના સૌ ડૉક્ટર, સૌ નર્સિંગ સ્ટાફ અને એની સાથે જોડાયેલા તમામ સ્ટાફ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિનામૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે, એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે.